કચ્છ કેમિકલ સુધી ટ્રાફિક છે. આ ફાટક બંધ છે, હજી પણ ફાટક બંધ છે. આ ટ્રાફિક જોવો તમે. હજી તો હજી.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? Good morning. તો આપણે ટી શર્ટ આરી એપ્રેન્ટિસની જરા એક્સચેન્જ કરી નાખીએ, એટલા માટે કેમ કે જવું છે કંપનીમાં, તો આપણા ડેલીનું જ છે કંપનીમાં જવા માટે. તો હેલ્મેટ વેલ્મેટ રેડી જ છે, ચાવી લઈ લઈએ આપે. આ એનએસની ચાવી આપણે એનએસ ઓ પડી. તો હવે જઈએ કંપનીમાં. પછી હવે જોઉં રસ્તામાં થોડો ટાઈમ છે, રસ્તામાં થોડું શૂટિંગ કરતો જાઉં, બરાબર? તમારે બતાવો રસ્તામાં શું શું ચાલે છે, ઠીક છે? તો બસ હવે ટી શર્ટ ચેન્જ કરી લઉં, મતલબ શર્ટ ચેન્જ કરી લઉં, પછી ટી શર્ટ પહેરી લઉં. આ થોડુંક લીલી છે અને સુકાઈ ગઈ છે, એટલે માટે હું આ પહેર્યો હતો શર્ટના આ પહેરી છે. હવે જાઉં જલ્દી જલ્દી, થોડો ટાઈમ વધ્યો છે, હવે જાઉં કંપનીમાં. બને રહેજો, રસ્તામાં બતાવો શું શું હાલે છે. ચલો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો ટ્રાફિક છે બધા બાય જોઈ શકો છો. કચ્છ કેમિકલ સુધી ટ્રાફિક છે. આ ફાટક બંધ છે, હજી પણ ફાટક બંધ છે. આ ટ્રાફિક જોવો તમે. હજી તો હજી હજી ટ્રેન આવે છે. હવે હું જાઉં છું કે પહેલાં વિડીયો બનાવી લઉં, વળી પછી ટાઈમ નહીં મળી શકે, એટલે હું જાઉં છું. ચલો. તો ગાઈસ, ફાઇનલી ફાટકમાં ફૂલ ટ્રાફિક હતી. બાઇક તો ગમે તે કરી નીકળી આવે, પણ ફોર વ્હીલરને ન નીકળી શકે. એટલા માટે હું બાઇક વધારે ફાયદો કરે પણ વધારે પણ નુકસાન પણ કરે, ઠીક છે? એટલે તો ધ્યાન રાખવાનું. તો ફાટક હું જલ્દી નીકળી જાય, ફૂલ ટ્રાફિક હતી, ઠીક છે? ને હમણાં કહું તો અહીંયા લાખાપર ભીમેશ્વર રસ્તો હતો, હું ઊભો હતો કે પહેલાં વિડીયો બનાવી લઉં, વળી ટાઈમ નહીં મળી શકે. અહીં હજી પાણી ભરેલો છે ચકાપીલનું તળાવનું, જોઈ શકો છો. આ જગ્યાએ તમને ખબર હશે, અમે વિડીયો બનાવતા હતા ઓલરેડી, તમને ખબર છે, ઠીક છે? તો આ બાજુ પણ પાણી ભરેલો જ છે. કાંઈક તો ટોપિક આવો ખબર ને. હજી બીજી વિડીયો અપલોડ કરવાનો છે, બાકી છે હજી. એનું એડિટિંગ અપલોડ અનલિસ્ટમાં પડ્યો છે બધો. હવે ખાલી પબ્લિક કરવાનું છે અને થંબનેલ બનાવવાનું છે, એ બધું ઘણો પેન્ડિંગ બાકી છે. તો હજી તો બાકી છે ઘણો, હજી જાઉં છું ઘરે પચીસ, બધો હજી કામકાજ બધો બાકી. હું સ્ટોરી પણ રાખવાનો ટાઈમ નથી, વિચારો હવે. તો હવે જલ્દી ઘરે પહોંચી જાઉં, સ્ટોરી રાખવાનો ટાઈમ બાકી છે, ઠીક છે? તો જોઈએ શું થશે હજી, ઠીક છે? એ વિચારું શું થાય છે. બીજી વાત હું એ કહેવા માંગુ છું, આજે છે ચોથો નોરતો, બરાબર? તો ચોથો નોરતો આ ક્યારે ગયો નથી હું નવરાત્રિમાં, ચોથો નોરતો થયો. હવે હું કેમ શનિવારના જઈશ, ને રવિવાર તો ઓલરેડી રજા રજા જ છે. ને અમારી કંપનીની પણ નવરાત્રી આવે છે ચાર તારીખના છે, પણ એ હજી વાર છે, એનો પણ ઘણો ટાઈમ લાગશે. ઠીક છે, પણ હવે જોશી આરામને તમારે આગળ કન્ટિન્યુ હવે વિડીયો મેલીશ, કોશિશ તો કરું ને કન્ટિન્યુ વિડીયો મેળવાની, તો તમારે કહેતો રહીશ બસ શું શું પ્લાનિંગ છે, શું ક્યાં જવાનું બધું કહીશ તમને. ઠીક છે, તો હવે આપણે જઈએ ઘરે. ઘરે હવે શું માહોલ છે આપણે જઈએ કંપની માટે. હવે જસ્ટ વર્યો સા, હવે જઈએ શું થાય છે, શું પ્લાનિંગ છે. અને આવા ગાડી બાડી ભરાઈને જાય છે. જો આપણે બાઇક વાળા જ બરાબર છીએ, બાઇક જપારે ટ્રાફિકમાં નીકળી જઈ શકે છે, ફોર વ્હીલર નીકળે પણ ન. એટલે માટે હવે જલ્દી જાઉં ઘરે, થોડું ફ્રેશ થઈ જાઉં, પછી વિડીયો એડિટિંગ કરું, અપલોડ કરી નાખું, સ્ટોરી બધું રાખી દઉં, એને પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. અત્યારે તમે જોતા ત્યારે તો હું આ વિડીયો બીજો વિડીયો અપલોડ કરી નાખ્યો હશે. એટલે તો હવે હું જાઉં જલ્દી સે જલ્દી. ચલો ફાઇનલી વળી આવ્યો છે ઘરે. હા, જસ્ટ હમણાં જ આવ્યો છે. હવે જરા ફ્રેશ ફ્રેશ થઈ જાઉં દુકાને, પહેલાં થંબનેલ બનાવી લઉં, પછી ખાઈ લઉં, પછી જાઉં દુકાને. દુકાન બંધ કરીને પાછું હવે શું કરું મને પોતાને પણ નથી ખબર. જોઈએ શું થશે આગળ, મને પોતાને નહીં ખબર કે આગળ શું થશે, એ કોને પણ ન ખબર હોય, કાંઈ નક્કી ન કહેવાય. એટલે માટે તો જલ્દી ફ્રેશ ફ્રેશ થઈ જાઉં, પહેલાં થંબનેલ બનાવી પછી ફ્રેશ થઈ જાઉં દુકાને. ભૂખ જોરદાર લાગે, હું કે ભીમાસામાં કાંઈ ખાઈ લઉં ખાઈ લઉં, પણ હવે કાંઈ મળ્યું જ નહીં. તો જાઉં દુકાન, ઝપટ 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 દુકાન જાઉં, જલ્દી જલ્દી કંઈક દબાઈ લઉં. તો બને રહેજો વિડીયોમાં. પૈસા હું ઓનલાઈન ઓર્ડર કરે તો ઠીક છે. કયો છે? ગર્લ્સ વાળો છે, ગર્લ્સ શોપ. આ ઓર્ડર કરે તો હું ઠીક છે, તમે જોઈ શકો છો ગર્લ્સ શોપ.
મજા નહીં હોય યાર.
નવ એકવીસ થયા હશે ને આ બે ભાઈ ક્યાં રવાના થાય છે. ક્યાં જાવ છો ભાઈ?
એ બાય ગામ.
મારે ગામ એ તો રાપર આગળ આવ્યો ને.
અહીંયા દાદા અહીંયા ભચાઉ સાઈડ.
હા અંકિતભાઈ કેમ છે ભાઈ?
ભાઈ ટાટકા ટાટકા ઘરે જાઓ, ઘરે જાઓ.
તમારી તમારી આગાહી થઈ ગઈ, અમારા આવા નનકા ભાઈને ભૂલી ગયા.
હા યાર રોગી એની વાત યાર, જવા દે યાર, મહેરબાની યાર.
આ જો આ ભાઈને દવા લઈએ, કાંઈક આભાર કરા નહીં યાર નનકા ભાઈને.
પૂછત કીધી.
તો વિડીયોમાં બોલો પાછો
હા ભાઈ, મો બગડ્યું તા મો પછી લીધો કે
હા, એમ વીડિયો નો શોખ નહીં તો ખબર ને, એ અત્યારે આપણે બનાવવાનો શોખ નહીં નીતિન જૈન ના વારે.
એમ ભાઈને બાટલા ચડી જાય.
એટલે આવ્યો લગી
આપણે શનિવારે આવશી યાર, શનિવારે ભાઈને કરીએ. કેમ જો હમણાં હું નીકળીશ તો નવ ને એકવીસ થયા છે બરાબર,
શનિવાર તો કે
પલટા વિડીયો જોઈ લીધો ઉપર હાલ તું યાદ હાલ જબરતા વિડીયો મેં જોઈ લીધો.
નવ ને બાવીસ થયા છે બરાબર. ભાઈ કાંઈક ડેલી નો હવે કાંઈક કન્ટિન્યુ થોડોક આગળ વધે મારા જેવો.
હા, એ મને ખબર છે ફાટી ગઈ માતા મત તો ફાટી ગઈ મારી.
કાલ કાલ પણ નહીં.
અરે હમણાં મારે ફાટે કે ભાગ હજી દુખે મારા
ઓય કાલ એટલે સેટરડે ના લો ને સેટરડે.
કેટલા દી લાગ્યા હતા
સેટરડે ને ત્રણ દી લાગે. તમે હવે ગયા હતા તું ને હરેશ ને પાછા વળી ગયા વચ્ચે?
આ ભેગો થતો ભાઈડો
તા ભાઈ ભેગો થયો તું ભેગો
એમ નહીં, તું ને હરેશ ને તારા મોટા બાબા ત્રણ જણા ભેગા થયા હતા ઠેલા લઈને.
એમાં યાર મને તાવ તાવ ચડી આવ્યો યાર પચીસ કિલોમીટરમાં.
તું પછી પાછી અડધો વચ્ચે હાલી જાય તમે.
હો એક રાત કાઢી તો હું
વાહ રે વાહ, ક્યાં રાત કાઢી? ક્યાં ક્યાં પે?
મમવારા કે આપણી એની માં બસ સ્ટેશને
અરે પણ તમે ગયા હતા કે પહેલે નોરતે ગયા હતા, હવે પછી બીજી નોરતે ગયા હતા ને?
ના ના, પહેલા નહોતે.
હા, તો પછી કેમ્પ તો પછી બધા નીકળતા જ આવે ને તમારા.
હાજે બધો પૂરો થઈ ગયો, નખત્રાણા સુધી કાંઈ નતો.
નખર એમને કાંઈ નતો.
હું તો લઈ આવ્યો.
તો કાલની ત્રણ ચાલવું.
શનિવારે ભલે ગમે, શનિવારે હાલે, પછી દસ અગિયાર બાર વાગે વળી આવીએ.
હા
પછી મારે રવિવારે ભલે મારે આઠ નવ વાગે સુધી છૂટો હોઉં.
ઠીક છે, બીજું
એટલે રવિવારે કાંઈ એ કાંઈ મજા આવે મને કંઈક જરાક. હવે જો આજે જાય ને કાલે પાછો કંપનીમાં જાવ, પછી કાંઈ મૂડની સાવ પથારી ફેરી જાય, એટલે હું જાતો નથી. કાંઈ થોડી મજા આવે.
તો હું તો ભાઈડો હરખો થઈ જાય એ થઈ તારા ભાઈ થઈ ને ભાઈ.
હે તે આખો રહી જશે. આરે કાલે જાવ, હાલે જશે એની બહુ કાને પસોરી કાલે હે કાંઈ ખબર નહીં હે ખબર.
ક્યાં? હા, નવરાત્રી પ્રોગ્રામ હું કઈ પ્રોગ્રામ વગેરે?
હું તો આજે કપી મારો સાલા નહીં આબો છે, નહીં આબો છે.
હા હા ઠીક, ચાલો નીકળી આવે મારે હોય.
ઠીક હે, જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
નવરાત્રી ફરતા હો, અમે પણ આવશે પડાની ભેગા થઈ ડાયરેક્ટ.
પરમ ભેગા થાય. ભલે ભાઈ.
હા ભલે. તો દુકાને મતલબ હજી કાલે રાત વાળો એન્ડ નથી કર્યો, આજે હું એમને કન્ટિન્યુ જ કરું છું. ઠીક છે, આ તમે જોશો દુકાને છે, હું કંપનીમાં બીજો વ્લોગ ચાલુ કરું છું બીજો. તો ગાઈસ મતલબ બીજો વિડીયો કન્ટિન્યુ કરવો તો પણ હવે કાલે રાતે એન્ડ ન થવાનો, હમણાં એન્ડ કરી નાખું. તો તમારે વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ ફોલો અને સબસ્ક્રાઈબ કરતા આવજો. બધા કમેન્ટ કરજો કેવો વિડીયો લાગો. Like, share and comment. મળીએ બીજા વ્લોગમાં. બાય બાય અંજુ, ચાલ લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. Bye bye.